સમગ્ર ગુજરાત રાજ્યમાં શાળા પ્રવેશ ઉત્સવ શરૂ થઈ ચૂક્યો છે. જૂનાગઢમાં પણ પીએમ કન્યા શાળા 4માં શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો, જેમાં બાલવાટિકાના ભૂલકાઓ તેમજ ધોરણ 1માં 14 જેટલા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો. આ પ્રવેશ ઉત્સવ પ્રસંગે ખાસ ટ્રાન્સપોર્ટેશન વાહનનું લોકાર્પણ એટલે કે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. સાથે સાથે વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે માનનીય ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, આઈએફએસ અધિકારી ડૉક્ટર મોહન રામ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવા માટેનો પ્રયત્ન કર્યો. સંજય કોરડિયાએ જણાવ્યું કે આ સંસ્થા આપણી પોતીકી છે કે જેણે સમગ્ર ગુજરાતમાં આ સંસ્થાએ ગૌરવ અપાવવાનું કામ કર્યું છે. વિદ્યાર્થીઓને આ પ્રસંગે તેઓએ પ્લાસ્ટિક મુક્ત જુનાગઢ બનાવવાની મુહિમમાં જોડાવા તેમજ હરિયાળું બનાવવા માટે એક પેડ મા કે નામ, એટલે કે કોઈ પણ પ્રસંગોમાં આપણે એક વૃક્ષનું વાવેતર કરી જુનાગઢને હરિયાળું બનાવવાનો પ્રયત્ન કરીએ તેવી પણ વાત તેઓને કરી હતી.
કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ 2025ની શરૂઆત આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શિક્ષણ મંત્રીશ્રીના એક વિચારથી અને નરેન્દ્રભાઈ મોદી આદરણીય પ્રધાનમંત્રીશ્રીના શરૂ કરેલી આ યાત્રા આજે ઘણા વર્ષો પછી પણ એક અવિરત શરૂ છે, ત્યારે આજે પીએમ શ્રી શ્રી કન્યા શાળા નંબર 4 ખાતે કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવનો જે કાર્યક્રમ યોજાયો અને ગૌરવ સાથે કહી શકી કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો વિચાર આજે એક મોટું વટવૃક્ષ બની અને ચાલી રહ્યો છે અને એ વટવૃક્ષને ઉછેરવાનું કામ આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને એની સમગ્ર ટીમ કરી રહી છે. ત્યારે આજે આ ગૌરવશાળી શાળા છે જુનાગઢ જિલ્લાની, કારણ કે જુનાગઢ જિલ્લામાં સૌથી સરકારી શાળામાં સૌથી વધારે વિદ્યાર્થીઓ હોય, સૌથી વધારે એડમિશન લેવા માટે લોકો વેઇટિંગમાં હોય એવી આ સ્કૂલ છે. અને ગૌરવ સાથે કહી શકીએ છીએ કે સૌથી વધારે આ શાળાના શિક્ષકો, પ્રિન્સિપાલશ્રી અને આ આજુબાજુના વિદ્યાર્થીઓના વાલીઓનો સૌથી મોટો ફાળો એમની અંદર છે, કારણ કે આ બધો વિસ્તાર છે લગભગ મજૂરી વિસ્તાર કે રોજનું રોજ કરીને ખાવાવાળા પરિવાર છે. એ પરિવારની અંદર આજે બાળકોને ભણાવવાનો જે ઉત્સાહ છે અને બાળકોને ભણાવે છે, ત્યારે આપણે એને ગૌરવ સાથે આ બાળકોને આજે જ્યારે આગળ વધારી રહ્યા છે, ત્યારે આ શાળા પ્રવેશોત્સવ દરમિયાન બાળકોની અંદર એક નવી ઉર્જા આવે, નવી શક્તિ આવે, એમનાથી શરૂઆત થઈ છે. અને ખાસ કરીને બાળકોને આ શાળાની અંદર ગ્રીન હાઉસ છે, બાળકોને વૃક્ષ ઉછેરવા છે, રેન વોટર હાર્વેસ્ટિંગ છે, વેસ્ટમાંથી બેસ્ટની પ્રવૃત્તિઓ છે. આ શાળાની અંદર શિક્ષકો ખૂબ સારી રીતે ઉત્સાહથી મારી શાળા છે, મારા બાળકો છે એવા ભાવથી જ્યારે કરી રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રીશ્રીનો જે વિચાર છે એ સાર્થક થતો આ શાળાઓ દ્વારા થાય છે. આજે પ્રાઇવેટ સ્કૂલમાં પણ વિદ્યાર્થીઓ ગોતવા જવા પડતા હોય છે, ત્યારે સરકારી સ્કૂલમાં વિદ્યાર્થીઓ વેઇટિંગમાં હોય એવું એક આ ઉદાહરણ રાજ્યનું એક હશે. તો મને આ ગૌરવ છે આ શાળા પ્રત્યે અને મારા વિધાનસભા વિસ્તારની આ શાળા છે એટલે મને એનું વધારે ગૌરવ થાય. એટલે આવા એની અંદર વાલીઓનો ખૂબ મોટો સહકાર છે. અને આજના દિવસે એક નવો વિચાર છે કે આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો કે એક પેડ મા કે નામ. એટલે દરેક લોકોને વિનંતી છે કે બાળકોએ 400થી વધારે વૃક્ષો તો અહીંયા વાવ્યા છે અને ઉછેરે પણ છે, અને હજી પણ 500 વૃક્ષો નવા બાળકોને આપી અને વૃક્ષ ઉછેરવાનું અભિયાન આ સ્કૂલ કરી રહી છે. જ્યારે પ્રધાનમંત્રીશ્રીનો એક વિચાર છે કે એક પેડ મા કે નામમાં બહુ સરસ વિચાર છે. આ સ્કૂલ માટે નથી, આપણા માટે પણ બધા લોકોએ એક પેડ, એક વૃક્ષ વાવવું જોઈએ. અને એ મા કે નામ એટલા માટે કે વૃક્ષને મોટું કરવાની જવાબદારી આપણી છે. જ્યારે આપણે નાના હતા ત્યારે આ જ માએ આપણે દૂધ પાય, પાણી પાય, દવા પાય, જમાડીને મોટા કર્યા છે. તો એવી જ રીતે એક માની યાદમાં એક પુસ્તક, એક વૃક્ષ વાવી અને એક પેડ મા કે નામ અને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરી, સિંગલ યુઝ પ્લાસ્ટિકનો, પ્રદૂષણમાંથી મુક્ત કરી. અને આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો વિચાર છે, આદરણીય ગાંધીજી, મહાત્મા ગાંધીજીનો એક એ વર્ષોનો વિચાર હતો કે સ્વચ્છ દેશની માટે સ્વચ્છ સુંદર શહેર બને, સ્વચ્છ ભારત બને, એમના માટેના અભિયાનને નરેન્દ્રભાઈ આગળ વધારી રહ્યા છે. તે આ બાળકો પણ એમાં સહયોગ બને. એટલે આપણે સૌ આગળ વધી અને શાળા પ્રવેશોત્સવ દ્વારા એક બાળકોની અંદર નવી ઉર્જા પૂરવાનું કામ રાજ્ય સરકાર અત્યારે કરી રહી છે, ત્યારે ખૂબ ખૂબ અભિનંદન આપું છું આદરણીય મુખ્યમંત્રીશ્રી અને સમગ્ર ટીમને.